હે ભવના ભરોસા મેલ્યા મંદિરે તારા, પૂરા કરજે માં.
કોઈ વાપરે એવું હોય નહીં ને કોઈક દલાલ કરવું પડશે. કોઈ બે બે મળી હોત તો દલાલ કરી દઉં. ખેમોજી બેઠા? ખેમાજી, કેમ કોઈ બોલ- કેમ કોઈ બોલતા નથી? એ ખેમાજી, શું વિચારમાં પડ્યા હો?
આવો આવો સાહેબ, બેહો.
હા, બોલો.
અમારે ભેંસ લેવી હતી.
હા.
આ દૂધ ખરાબ આવે છે અને પૈસા ભજી જાય દૂધના.
દૂધ તો ખરાબ જ આવે છે ને તાણ.
આ તમારા ભાડમાં તો ભેંસ હતી?
હા, અમારા ગામમાં એક ભેંસ છે ને.
અ, કેટલા બુદ્ધિની છે?
પંચાણું જૂની છે.
એટલી બધી મોંઘી?
હા.
હા, રાડો તમે ફોન તો કરી જોજો.
જઈએ ગોમ. ચેનજી, તમને કેમ આટલી બધી ઊંઘ આવે છે? ઓ ચેનજી, ઊભા થો.
આવો આવો સાહેબજી.
શું કરો છો?
કોઈ નહીં, ઊંઘ્યા હતા.
આ પણ તડકો પડે છે ને ઝાડ બાળ તો હૈયે નહીં.
કાપી નાખો.
હમ બંધ કરો પણ.
બે તાણી હું પાણી લેતા આવું.
હા, લેતા આવો.
લો સાહેબજી.
લાવો. બોલો, કેવું ચાલે છે?
સારું ચાલે. શું કોમથી આવ્યા હતા?
આ એક ભેં રાખવી હતી.
ત્યાં તો અમારે વેચવાની છે.
એવું છે? શું કિંમત હતી?
પંચાવન હું હાલવાની છે.
હા.
શું?
ભેં કેવી છે?
ત્યાં તો હેડો તાણ, હું તમને બતાવું.
લડો. આ બે માંથી કઈ ભેં હ?
આઈ રી ને આ.
ચાલે છે.
આઈ રી ભે, જોઈ લો.
હેડો તા.
આ શિયાળો તો જુઓ કેવી છે.
સારી છે ભેં તો.
બોલો બીજું તાણ.
હા, દૂધ કેટલું છે?
અઢી ત્રણ લીટર છે હાલ તો, હમણાં વિવાણી જ છે.
એવું?
હા.
સારું, હેડો તો પેલા હું લઈને આવું તો.
હા, આવજો ચોક્કસ.
હા. હાલો ખેમજી, ભેંસનું તો કીધું છે પણ સાઠ હજાર કિંમત કીધી છે.
અત્યારે ચિયો ટપચો ખરાબ બપોરે. હલો સાયુજી, કેટલા કીધા? સાઠ હજાર. હાર હાડો જોઈએ. હલો, તમે રોડે ઉપર હું આવીએ તો જોઈએ દે. હારી છે, તને કીધું છે.
ચમ તમે આટલી વાર કરી? આટલી વાર હોય વળી?
પણ હેડ તો આવતો તો ને વાર થઈ ગઈ. આ તો કેટલું હેડીને આવ્યો, કંટાળો આવ્યો મને તો.
એવું તો આપણે હવે ભેંસ જોવા જઈએ.
હળો દા.
અલ્યા, સયુજી કઈ જ્યાં હે હજુ તે ચમ ઘરાકને લઈને આયા નહીં?
અરે આપણે
આવો આવો મહેમાન, આવો સયુજી.
આવો આવો.
ચમ આટલી બધી વાર કરી તમે?
આ થોડું મોડું થઈ ગયું.
હમ હાલ તરત તમારી વાતો કરતો એવું.
આવો આવો. ચી બે વેહવાની?
આઈ રી આમાં કઈ હળો બતાવો.
આરી જો, બે હારી છે.
અરે બે તો હારી છે એમજી.
ભલા આદમી, તમે ભેંસ લેવા આયા હો, બકરી લેવા આયા હો?
બે લેવા દાયા ભલા આદમી, પણ તમે આવો થોડા હગા છો ને સહેજી થોડું સમજાવો.
હું સમજાવું પણ સમજી તો.
સારું.
બોલો સયુજી, તમે
હા, તો આપણે હવે સમજીને કોઈ વન પંચાવન હજાર કહો.
સમજીને કેટલા? હા, રેડી, બરોબર કીધા ને સયુજી?
ચાલે ને તો? હા, બરોબર. હેડો, તમે તાણ બતાવો.
શું રાખ્યા કરી?
પંચાવન હજાર બરોબર છે.
હા, રડો, તમારી મરજી.
હાલો તો
હું બાપુ.
તમે કારણ તમે જો મહેમાન, અમે એક વાત કરી આવો.
હા, સારું.